સગરામપુરા ખાતે આવેલા ખાનગી હોસ્પિટલમાં મહિલાને દાખલ કર્યા બાદ અલગ અલગ બીમારીના નામે લાખો રૂપિયા પડાવ્યા હોવાના આક્ષેપ મૃત વૃદ્ધ મહિલાના પરિવારજનોએ કર્યું હોબાળો મચાવ્યો હતો. જોકે બનાવને લઈને પોલીસને જાણ કરતા પોલીસે ત્યાં પહોંચી મામલો થારે પાડ્યો છે. સગરામપુરા ખાતેના આશુતોષ હોસ્પિટલ પર આક્ષેપ કરનારા મૃતક વૃદ્ધાના પુત્ર સંજય જણાવ્યું હતું કે મારી સાઠ વર્ષીય માતા ભારતીબેન મણીલાલ પટેલ તેને પેટમાં દુખાવાની ફરિયાદ બાદ સારવાર માટે તારીખ ત્રીસમી આશુતોષ હોસ્પિટલ લાવ્યા હતા. તારીખ એકત્રીસમીએ કોરોના પોઝિટિવ આવ્યું હોવાનું કહેવાયું હતું અને પહેલી એપ્રિલે આંતરડામાં કાણા હોવાનું કહેવાયું, બીજી હાર્ટની તકલીફ કહેવાય. કોઈપણ ડૉક્ટર સાચી માહિતી ન આપતા હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. બીજી એપ્રિલે તબિયત ખરાબ હોવાનું કહી સવારે સાડા સાત કલાકે અમને બોલાવી લીધા હતા અને સમાજના તમામ લોકો હોસ્પિટલ દોડી આવ્યા હતા. તમામ ચિંતિત હતા. ભારતીબેન હયાત છે કે તેમનું મૃત્યુ થયું છે એ બાબતે જાણવા માગતા હતા. હોસ્પિટલના ડૉક્ટરો ફોન ઉપાડવાની વાત તો દૂર, કોઈ જવાબ આપવા પણ તૈયાર ન હતા અને અગિયાર વાગ્યા સુધી હોસ્પિટલની બહાર બેસીને ગરમીમાં લોટપોટ અમે થઈ ગયેલા. પરિવારને કહેવાયું તબિયતમાં હવે સુધારો છે. પછી કહ્યું ફેફસામાં ઇન્ફેક્શન હોવાથી ઓક્સિજન લેવલ ઓછું થઈ રહ્યું હોવાની નળી નાખવી પડશે, એટલે વેન્ટિલેટર ઉપર લેવું પડશે. પછી રાત્રે કહ્યું મૃત્યુ થઈ ગયું. ત્યારબાદ કહ્યું ગંભીર છે અને આજે સવારે ત્રીજીએ સવારે કહ્યું ભારતીબેનનું સવારે મોત નીપજવા પામ્યું છે. શું થયું એ બાબતે ડૉક્ટરો પાસે કોઈ જવાબ નથી. તો વધુમાં કહ્યું હતું કે મારી માતાએ બીજી એ જ વિડીયો કોલિંગથી વાત કરી હતી, લગભગ પાંચ મિનિટ સુધી વાત કરી હતી, ભોજનથી લઈ તમામ વાત કરી હતી. અહીંયાથી બીજી હોસ્પિટલમાં મને લઈ જવાની પણ વાત પણ કરાઈ હતી અને શિફ્ટિંગની વાત કરતા એટલે ડૉક્ટરે કોઈને કોઈ સમસ્યા બતાવી દેતા ખબર નથી પડતી કે મમ્મીને કોરોના થયો પણ હતો કે નહીં, પરંતુ ક્યાંક કાંઈક રંધાયું છે વાત નક્કી તેમ કહ્યું હતું. મૃતક વૃદ્ધાના પરિવારજનો દ્વારા હોસ્પિટલે હોબાળો મચાવતા પોલીસ બોલાવાઈ હતી.
તો ભાઈ, મારી મમ્મીને પેટમાં દુખાવો થતો હતો. સોમવારે રાત્રે એમને વોમિટ થઈ અને પછી પેટમાં દુખાવો થતો હતો, એના કારણે અમે લોકો હોસ્પિટલ લાવ્યા. હોસ્પિટલ લાવ્યા તો આ લોકોએ રિપોર્ટ કરાવ્યા સીટી સ્કેનના ને સોનોગ્રાફી કરાવી. તો સોનોગ્રાફી ને સીટી સ્કેનમાં એમ બતાવ્યું કે ભાઈ, કોવિડ છે ત્રીસ પાંત્રીસ ટકા. કોવિડનું ટ્રીટમેન્ટ ચાલુ કરાવ્યું અહીંયા. પછી બપોરે મમ્મીએ પાણી માંગ્યું તો એ લોકોને મેં કીધું કે પાણી આપવાનું છે, મમ્મી પાણી માંગે. તો એ કહ્યું પાણી અપાય પોઝિશન નથી, મમ્મીને આંતરડામાં કાણું છે, બરાબર, હમણાં પાણી એવું બે ત્રણ દિવસ કંઈ અપાશે નહીં. પછી બીજા દિવસે પાછું એ જ દિવસે, પહેલાં ના પાડ્યું, પછી બપોરે કહે કે ભાઈ, મમ્મીને લિક્વિડ ચાલુ કરાવી દીધું. પછી પેલા જે બીજા સર્જન ડૉક્ટર આવેલા એ કહે છે કે આંતરડામાં કાણું નથી, નહીં જેવો સોજો જેવો હતો એ પ્રોબ્લેમ એન્ટીબાયોટિક દવાથી આવી જશે. તો બીજા દિવસે પાછું પૂછ્યું તો એમ કહે કે ભાઈ, મમ્મીનું ઓક્સિજન એકદમ ઘટી ગયું છે, ઓક્સિજન લેવલ, પેલો આંતરડાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, એમાં કંઈ નથી.
પછી
પછી પાછા અમને આ લોકોનો કોલ આવ્યો કે ભાઈ, તમારી મમ્મીનું ઓક્સિજન લેવલ ઘટ્યું, એમને વેલ્ટી પર મૂકવું પડશે, બહારનું વેલ્ટી, મેન વેલ્ટી નહીં. તમે ઓકે કીધું કે ભાઈ યસ, મૂકી દો મમ્મીને વેલ્ટી, જરૂર છે તો. તો કાલે બપોરે એમનો પાછો ફોન આવ્યો કે ભાઈ, અહીંયા ડિપોઝિટ ના તે તમે જમા કરાવો, મમ્મીને વેલ મેન વેન્ટિલેટર પર લેવું પડે એવું છે, મોંમાંથી નળી નાખીને શ્વાસનો પ્રોબ્લેમ વધી ગયેલો છે, ઓક્સિજન આવતું નથી. એ વેન્ટિલેટર માટે પણ કાલે રાતના એગ્રી થઈ ગયા કે ભાઈ, એ પણ કરી નાખો. તો એટલું કે જરા અમે રાતના દસ સવા દસ વાગે વેન્ટિલેટર પર મૂકવાની પરમિશન આપી એમને. પછી સવારે પાછો ફોન આવ્યો એમનો કે ભાઈ, તમારી મમ્મીનું હાર્ટ કામ કરતું બંધ થઈ ગયું છે, થોડી વારમાં કંઈ પણ થઈ શકે એવું છે. પછી અહીંયા આવ્યા અમે, દસ પંદર મિનિટમાં એ લોકો નીચે આવ્યા, ભાઈ કે અમે બહુ કોશિશ કરી તો બચાવી નહીં શક્યા.
તમને એવું લાગે છે શું થયું? એ મૃત્યુનું કારણ શું હોઈ શકે?
હવે અમે પીએમનું કીધું, એ લોકો કહે કે ભાઈ, કોવિડમાં પીએમ થતું નથી. પોસ્ટમોર્ટમ કરવાનું કીધું એમને, એ લોકો કહે કે કોવિડમાં પોસ્ટમોર્ટમ નહીં થાય.
હાલ તો કોરોનાની મહામારી વચ્ચે તબીબી અને હોસ્પિટલો પર બેદરકારીના આક્ષેપો કરાઈ રહ્યા છે, ત્યારે આ મામલે હવે તપાસ થશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.